બેલા ગામે બીએસએફ દ્વારા સિવિક એક્શન ઓર્ગેનાઇઝ પ્રોગ્રામ યોજવામાં આવ્યો.
નમસ્કાર, Maa News Live ગુજરાતમાં હું શામજી ભૂત આવકારું છું. આજે બેલા ગામે સિવિક એક્શન પ્રોગ્રામ ઓર્ગેનાઇઝ એટલે કે બીએસએફ દ્વારા એક ભવ્ય પ્રોગ્રામ, એક સારો એવો એક પ્રોગ્રામ કરવામાં આવ્યો. તેમાં 6 જેટલી શાળાઓ આજુબાજુની વ્રજવાણી, બેલા, મુવાણા, શિવગઢ આવી અનેક શાળાઓમાંથી વિદ્યાર્થી વિદ્યાર્થિનીઓ અને વડીલો આજે એક આયોજનમાં એક ભાગ લેવા માટે આપણી સાથે અત્યારે શિક્ષકો છે, તો આપણે શિક્ષકોને મળશું. આપનું સાહેબ પૂરું નામ અને કઈ સ્કૂલમાંથી આવો છો?
મારું નામ પરમાર અર્જુનભાઈ ધરમસિંહભાઈ છે. શાળાનું નામ શ્રી સરકારી માધ્યમિક શાળા બેલા.
આજના પ્રોગ્રામ કેવો લાગ્યો અને પ્રોગ્રામ વિશે શું કહેશો?
દર વર્ષે બીએસએફ કેમ્પ દ્વારા સિવિક એક્શન પ્રોગ્રામનું આયોજન કરવામાં આવે છે. એની આજુબાજુમાં આવતી જે શાળાઓ છે એને શાળાની જરૂરિયાત મુજબની વસ્તુઓ અને સ્પોર્ટ્સના સાધનો પણ આપવામાં આવે છે અને સારો પ્રોગ્રામ છે.
આપનો સાહેબ પરિચય અને કઈ શાળામાંથી આવો છો અને આ પ્રોગ્રામ વિશે?
મારું નામ ચૌધરી માનસિંહભાઈ કાનજીભાઈ. હું વ્રજવાણી શાળામાંથી આવું છું અને ત્યાં શિક્ષક તરીકેની ફરજ બજાવું છું. આજે બેલા બીએસએફ કેમ્પ દ્વારા જે સિવિલ ચકાસણી માટેની જે આયોજન કરવામાં આવેલું અને જેમાં અમારી શાળાને પણ આમંત્રિત કરેલી, જેમાં અમે અમારી શાળાના વિદ્યાર્થીઓ સાથે અહીંયા ઉપસ્થિત કાર્યક્રમમાં રહ્યા હતા. જે કાર્યક્રમની અંદર સરસ મજાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં આજુબાજુની શાળાઓમાંથી વિદ્યાર્થીઓ, શિક્ષક સ્ટાફ તથા ગામ લોકોએ બહોળી સંખ્યામાં ભાગ લીધો હતો અને જેમાં વિવિધ શાળાના વિદ્યાર્થીઓએ પોતાના લોક ગરબાઓ છે, સાંસ્કૃતિક કાર્યક્રમો, જેમાં દેશભક્તિ ગીતો, પછી શાળાના વિદ્યાર્થીઓ દ્વારા પણ પિરામિડ જેવા કાર્યક્રમો કરવામાં આવ્યા હતા. અને ત્યારબાદ આરોગ્ય ટીમ દ્વારા જે ગામ લોકો, વિદ્યાર્થીઓને જે પણ શારીરિક કે કાંઈ પણ જે બીમારીની તકલીફ હતી, જેની સારવાર અંગેની જે માહિતી આપવામાં આવી અને જરૂરી દવાઓ પણ આપવામાં આવી હતી. અને બધા જ વિદ્યાર્થીઓએ, ગામ લોકોએ અને શિક્ષક તથા બીએસએફ જવાનોએ પણ ઉત્સાહથી આમાં ભાગ લીધો હતો.
શું કહેશો આપ?
નમસ્તે, મારું નામ નાઈ દિનેશભાઈ ભાણાભાઈ. હું બેલા કુમાર શાળામાંથી આવું છું. આમ તો દર વર્ષે આ કાર્યક્રમ થતો જ હોય છે, બાળકોને બહુ મજા આવતી હોય છે અને આ વખતે પણ અમને ઘણી બધી સાહિત્ય સામગ્રી આપી છે. એમાં આરો પ્લાન્ટ છે, રમતગમતના વિવિધ સાધનો છે, વોલીબોલ છે, આવી અનેક સ્પોર્ટની વસ્તુ આ વખતે પણ આપી છે. બાળકોની જમવાની પણ બહુ સરસ વ્યવસ્થા થઈ છે અને આખો દિવસ આમ સવારથી જ બાળકોમાં એક અલગ આનંદ, અલગ ઉત્સાહનો માહોલ જળવાઈ રહ્યો છે.
શું કહેશો સાહેબ?
નમસ્કાર, મારું નામ ચૌધરી કિરણભાઈ, વ્રજવાણી પ્રાથમિક શાળામાં શિક્ષક તરીકે ફરજ બજાવું છું અને બોર્ડરના અધિકારીઓને પણ કુટુંબ જેવી ભાવના પેદા કરતું આજ જે સિવિક એક્શન પ્રોગ્રામ હતો તે કહું ખૂબ જ સરસ રહ્યો.
તો દર્શક મિત્રો, બીએસએફ દ્વારા હર વર્ષે આવું નવું એક ભવ્ય આયોજન કરવામાં આવે છે, એટલે કે આપણી જે સીમાના, જે આપણા હિન્દુસ્તાનની જે સીમાઓના રખોપા કરનાર જે તાપ હોય કે ઠંડી હોય કે ભર ચોમાસું હોય, તો આપણી જે સેવા કરનારાઓ, જે એક આપણી બાજુના ગામડાઓની એક પરિચિત થાય, આપણા શું છે બીએસએફ, શું છે આપણા જવાનોનું શું, એના માટે એક આ ભવ્ય એક આયોજન કરવામાં આવ્યું. રમતગમતના સાધનો આપવામાં આવ્યા, બાળકોને એટલે કે વિદ્યાર્થીઓને એક મેડિકલનું પણ આયોજન કરવામાં આવ્યું. શામજીભાઈ ભૂત, maa_news_live Gujarat. વિદ્યાર્થીનીઓ એટલે કે બાળાઓ છે આપણી સાથે. આ પ્રોગ્રામ કેવો લાગ્યો આપણે એમને પણ પૂછ્યું. શું કહેશો બેટા, તમારું નામ?
મારું નામ વાઘેલા કિંજલબા.
શું કહેશો આજના પ્રોગ્રામમાં?
આજે અહીંયા અમે બીએસએફમાં આવ્યા હતા. બોલો.
શું કહેશો બેટા, તમારું નામ?
મારું નામ વાળંદ ઉર્વશી છે. અમે અહીંયા બીએસએફ કેમ્પે આવ્યા હતા. ત્યાં અમને રમત ગમતના સાધનો આપ્યા હતા. ત્યાં અમે રાસ ગરબા પણ કર્યા હતા. અમને ખૂબ મજા આવી હતી.
અમે અહીંયા બીએસએફ કેમ્પે આવ્યા હતા. અમે અહીંયા ગરબાનો ડાન્સ કર્યો હતો અને અમારે અહીંયા કેટલા બધા સાધનો આપ્યા છે રમવાના. અમને ખૂબ જ મજા આવી.
કેવો બેટા પ્રોગ્રામ કેવો લાગ્યો?
સરસ લાગ્યો, બહુ જ મજા આવી.
સરસ લાગ્યો, બહુ જ મજા આવી.
ये बॉर्डर सिक्योरिटी फोर्स का सिविक एक्शन प्रोग्राम एक प्रयास है जो गांव है सीमा के, उनके साथ जुड़ने के लिए। इससे हमारा आपसी तालमेल भी ठीक होता है और आपको भी बीएसएफ के बारे में कैंपस में आते हैं, आप वेपन एग्जीबिशन में पार्टिसिपेट करते हैं, देखते हैं, मेडिकल कैंप्स, तो एक अपनापन का बोध होता है दोनों तरफ से। आज मैं विशेष रूप से जिन बच्चों ने यहाँ पे पार्टिसिपेट किया कल्चरल प्रोग्राम में और बहुत ही अच्छा उनका प्रदर्शन रहा, उनको और उनके जो भी निर्देशक रहे होंगे, अध्यापक और प्रधानाध्यापक, उन दोनों लोगों को मैं काफ़ी तहे दिल से शुक्रिया अदा करता हूँ और बहुत आभार है उनका। ये केवल आपकी परफॉर्मेंस को दिखाने का ही एक ये मंच नहीं है, स्टेज। यहाँ आके आप जो भी परफॉर्म करते हैं आपकी मेमोरी में रहता है। फिर जैसे जैसे आप बड़े होते हैं आपको एक कॉन्फिडेंस आता है इन चीज़ों को लेके कि हाँ मैंने पहले भी किया हुआ है। और बहुत ही अच्छा प्रदर्शन था सबका, एक से बढ़कर एक। और इसको आप जारी रखें। और देशभक्ति जो है, जो हम बोलते हैं भारत माता की जय और वंदे मातरम, तो आपका ये वंदे मातरम सुनने के लिए हम लोग कई हजार किलोमीटर दूर से यहाँ गुजरात के इस बेला गांव में आए हुए हैं। बस हम आपका बस एक ही कनेक्शन है, वो है भारत माता। तो माँ दोनों की सेम है, तो जज्बात और फीलिंग जो है वो दोनों का ही सेम होना चाहिए।
कुछ स्कूल से जो हम लोगों ने पता किया था, जो ज़रूरत की चीज़ें, वही चीज़ें हम लोगों ने ली हैं। अभी एक बार और ये मार्च से पहले आपको सिविक एक्शन होगा, बची हुई कुछ चीज़ें उस दौरान दे दी जाएंगी। और यहाँ पर स्पेशली जो हमारे कंपनी कमांडर महोदय हैं और जो प्रभारी अधिकारी जो इंस्पेक्टर चौहान हैं, इंस्पेक्टर संतोष और अधिकारी राजेश मौर्य और बाकी स्टाफ को भी मैं धन्यवाद देता हूँ इतना अच्छा सिविक एक्शन प्रोग्राम ऑर्गेनाइज करने के लिए।
ગરવી ગુજરાતનું ગૌરવ શ્રીમતી ઉર્મિલાબેન પ્રવીણભાઈ કોરડિયા અખિલ ગુજરાત ભારતીય કોલી સમાજની બોક્સિંગના રાષ્ટ્રીય લેવલ પર ચેમ્પિયન રહીને કોળી સમાજના પ્રતિનિધિત્વને ગૌરવ અપાવી છે. શક્તિનગર, ધુમા, બોપલ, અમદાવાદ. શુભેચ્છકો પ્રવીણભાઈ આર કોરડિયા, ધાંગધ્રા, જિલ્લો સુરેન્દ્રનગર, પાપા. Divyaben Thakor, SYBA, Rapar, Kutch. Rajankumar Thakor, science student, Gandhinagar. Devkumar Thakor, arts student, Rapar, Kutch.